જ્યોતિ અને દર્શને 2009માં પ્રેમલગ્ન કર્યા. તેમણે પ્રેમલગ્નની વાત તેમના કુટુંબથી છુપાવી, પણ અંતે પરિવારજનોએ તેમના પ્રેમલગ્ન સ્વીકારવાનો ઇનકાર કર્યો. પરિવારનો ત્રાસ વધતા આ યુગલે 2010માં છૂટાછેડાની અરજી કરી. તેમણે રજૂઆત કરી કે લગ્ન બાદ પણ તેઓ પતિ પત્ની તરીકે રહી શક્યા નથી અને હવે પરિવારના દબાણને કારણે તે લગ્ન જીવન આગળ વધારી શકે તેમ નથી. આ Case Family કોર્ટમાં ચાલ્યો. Family કોર્ટે છુટાછેડા આપી દીધા. યુવતીએ હાઈકોર્ટમાં અપીલ કરી. હાઈકોર્ટના જસ્ટિસ અકીલ કુરેશી અને જસ્ટિસ CL સોનીએ Family કોર્ટનો હુકમ રદ ઠેરવ્યો અને નોંધ્યું કે Family કોર્ટે હિન્દુ મેરેજ એક્ટની જોગવાઈઓને ધ્યાનમાં લીધા વિના છુટાછેડા આપ્યા છે.
આ Case ગુજરાત હાઇકોર્ટે એક બહુ મહત્ત્વનો ચુકાદો આપ્યો છે, જે ઘણા સમયથી આ ચુકાદાને લક્ષીને હવેથી જે મુશ્કેલીઓ પડતી હતી કે જે ખોટી રીતે કન્સેન્ટ ટર્મ્સ લેવામાં આવતી હતી અને કાયદાનું અવલોકન પ્રોપર રીતે થતું નહોતું અને એ કાયદાનું પ્રોપર રીતે એની જે ફરજિયાત જે પ્રોસિજર જે કરવામાં આવેલી છે, જે નિભાયા વિના અને કાયદાનો દુરુપયોગ કરીને જે કન્સેન્ટ ટર્મ્સથી જે Divorce લેવામાં આવતા હતા, એનું કોર્ટે આ જૈનના કેસમાં બહુ જ સરસ રીતે ઉદાહરણ આપેલું છે.
જ્યોતિ અને દર્શનનો Case રૂઢિગત પ્રણાલીઓ અને આધુનિક સમાજ વચ્ચેના સંઘર્ષની કહાની છે. ગુજરાત હાઇકોર્ટે પારિવારિક દબાણનો સામનો કરી રહેલા દંપતીને કાયદાકીય રાહત આપી છે. Tejas Mehta, VTV, Ahmedabad.